અંકલેશ્વરના હાંસોટ રોડ ઉપર આવેલ નર્મદા લાઈફ લાઇન મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનો શુભારંભ થયો છે.
Ankleshwar હાંસોટ રોડ ઉપર આવેલ વિસ્ટેરિયા કોમ્પ્લેક્સ ખાતે નિર્માણ પામેલ અદ્યતન નર્મદા લાઈફ લાઇન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. આરએસએસના વરિષ્ઠ પ્રચારક હરીશ રાવલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં જબલપુર ખાતેના સાંકેત ધામ આશ્રમના ગિરીશાનંદ સ્વામી સહિત સાંસદ મનસુખ વસાવા સહિતના ધારાસભ્યો અને સંતો સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ હોસ્પિટલમાં એકસો દસ બેડ સહિત આઈસીયુ સહિત અદ્યતન આરોગ્ય સેવાઓ ઉપલબ્ધ છે. હોસ્પિટલના વહીવટકર્તાઓએ જાહેર કર્યું હતું કે હોસ્પિટલમાં તમામ પ્રકારની સુવિધા સાથે રાહત દરે અને નર્મદા પરિક્રમાવાસીઓ માટે વિના મૂલ્યે સારવારની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે. ત્યારે આજરોજ આરએસએસના વરિષ્ઠ પ્રચારક હરીશ રાવલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન પ્રસંગે જબલપુર ખાતેના સાંકેત ધામ આશ્રમના ગિરીશાનંદ સ્વામી સહિત સાંસદ મનસુખ વસાવા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા, રામકુંડના મહંત ગંગાદાસ બાપુ સહિતના ધારાસભ્યો તેમજ હોસ્પિટલના સંચાલક જયમીન પટેલ સહિત સંતો, મહંતો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
એક નવી હોસ્પિટલ આજે શુભારંભ થઈ રહ્યો છે, ત્યારે નર્મદા લાઈફ મલ્ટીપ્લેક્સ હોસ્પિટલનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે, ત્યારે સભી સંત ભગવાન કે કરકમલો હાથ છે અને અમારા ગિરીશાનંદ ગિરીશાનંદ સ્વામીનું કરકમલો દ્વારા જે ઉદ્ઘાટન થઈ રહ્યું છે, ભગવાનને હું પ્રાર્થના કરું કે અહીંયા જે મરીઝ આવે એ સાજા થઈને જાય અને ભગવાન એને ખૂબ લાંબી ઉંમર આપે. અને આ હોસ્પિટલ કેવલ ગરીબો માટે, કોઈ કમાવાને અર્થે નહીં, પણ નાનામાં નાના માણસને કાયમ આવે એવી હોસ્પિટલ છે, એટલે આનો લાભ લેજો. જય સિયારામ.
આજે મા નર્મદાની કૃપાથી નર્મદા કિનારે નર્મદા હોસ્પિટલ, મલ્ટીપર્પઝ હોસ્પિટલ, શ્રી જયમીનભાઈ અને એના સાથીદાર કાર્યકર્તાઓએ સેવા ભાવનાને ઉદ્દેશથી આ હોસ્પિટલ ચાલુ કર્યું છે. આવે રોગી અને જાય નિરોગી, એ પ્રકારની ભાવનાથી, સેવા સાધનની કલ્પનાથી, એમની પાસે જે કંઈ પૈસો આવ્યો છે એ પવિત્ર કામમાં વાપરવાની કલ્પનાથી સેવાભાવ એમણે હોસ્પિટલ ચાલુ કર્યું છે. અને બીજો એક આનંદનો દિવસ એવો છે કે હું રાષ્ટ્રીય સંઘનો પ્રચારક છું અને બાસી વર્ષ મને આજે શરૂ થાય છે. તમારો જન્મદિવસની ઉજવણી પણ આ સાથે કરવામાં આવી છે. બંનેનો સુભગ સમન્વય કરીને આજે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. ભારત માતા કી જય.
આજે નર્મદા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું આજે ઉદ્ઘાટન કર્યું છે અને આ હોસ્પિટલનો મેઇન ઉદ્દેશ છે સેવાકીય પ્રવૃત્તિ કરવાનો. અને આ ઉદ્ઘાટનમાં વિશેષ ઉપસ્થિતમાં રાજકીય અને રાજકીય મહાનુભાવો તથા સાધુ સંતો લોકોની હાજરી હતી. અને બીજું મેઇન રીઝન આ હોસ્પિટલનું એ છે કે બીજી બીજી બધી હોસ્પિટલ કરતાં આપણી હોસ્પિટલના અંદર ત્રીસથી પાંત્રીસ ટકા રાહત અને સસ્તા દરે આપણે એ લોકોની સારવાર અને દવાનું કામ કરીશું. બીજું કહેવાનું એ હતું કે નર્મદા પરિક્રમાવાસીમાં જે પણ લોકો આવશે એમને આપણે વિનામૂલ્યે સારવાર કરીશું.